વરલ ગામે વાડીના શેઢા મુદ્દે કુટુંબી ભાઈઓ વચ્ચે મારામારી, એક ઇજાગ્રસ્ત. ભાવનગર જિલ્લાના વરલ ગામે વાડીના શેઢા બાબતે કુટુંબી ભાઈઓ વચ્ચે વિવાદ સર્જાતા મારામારીની ઘટના બની હતી. સ્થાનિક રહેવાસી ભરતભાઈ સવારે દૂધ લેવા જતા હતા, ત્યારે તેમના જ બે ભાઈઓ વિપુલ ધના મકવાણા અને રવિ ધના મકવાણાએ પાઇપ વડે હુમલો કર્યો હતો. ઈજાગ્રસ્તના પુત્રએ માહિતી આપતાં જણાવ્યું કે, વાડીના શેઢા મુદ્દે અગાઉ પણ યુદ્ધ જેવી સ્થિતિ ઊભી થઈ હતી અને આજે ફરીથી હુમલો કરવામાં આવ્યો છે. ભરતભાઈને પગના ભાગે ગંભીર ઈજાઓ થતાં તેમને તાત્કાલિક ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સરટી હોસ્પિટલ પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે વધુ તપાસ શરૂ કરી છે.
મારું નામ મકવાણા શૈલેષભાઈ ભરતભાઈ. મારા પપ્પાને સવારમાં મારવામાં આવ્યા છે. એનું નામ છે ભરતભાઈ જીવરાજભાઈ મકવાણા. સવારે દૂધ ભરીને આવતા હતા. એને ઓશિંતાનો રવિ મકવાણા અને વિપુલ મકવાણા ધનાભાઈ, એના બે છોકરા સવારે પાઇપ વડે માર્યા એને. ઓશિંતાના તે માર્યા છે એને. એના ગામ વરલ, શિહોર તાલુકો, વરલ ગામમાં. જૂની અવધમાં શેઢા બાબતની ડખો હતો અમારે. એના ખોટા એને ખેઈ નાખ્યા શેઢેથી. જમીન અમારી છે. એ પહેલાં મારા દાદાને માર્યા હતા એને 2-4 દી પહેલાં. અત્યારે મારા પપ્પાને માર્યા છે. હા, પોલીસ કેસ કરવાનો છે મારે.